એક તરફ પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે અને બીજી તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. Vadodara ના અકોટા દાંડિયા બજાર રોડ પરના દ્રશ્યો છે અને ધરતીમાંથી પાણી ઉછાળા મારી રહ્યું છે. વાહન ચાલકોને તો સમસ્યા છે જ, પણ પાણીનો પણ વેડફાટ થઈ રહ્યો છે. જે લાઇન છે તેમાં લીકેજ છે મુખ્ય માર્ગ પર, તેના કારણે પાણી ફરી વળ્યા. પાણીની તંગી વાર તહેવારે કોર્પોરેશનના અલગ અલગ વોર્ડમાં હોય છે અને કોર્પોરેશનની કચેરીએ તેને લઈને માટલા ફોડના કાર્યક્રમ પણ યોજાય છે. પરંતુ આ રીતે જ્યારે પીવાનું પાણી એટલે પીવાલાયક પાણીનો વેડફાટ થાય તો કલાકો સુધી આ જ પ્રકારની સ્થિતિ હોય છે. પૂરતા પ્રેશરથી પાણી નથી આવતું. Vadodaraવાસીઓ અલગ અલગ વિસ્તારના અનેક વખત રજૂઆત કરીને થાક્યા, પરંતુ નાગરિકોને પાયાની સુવિધા સગવડ આપવામાં ઊણું ઉતરેલું Vadodaraનું તંત્ર ઘોર નિંદ્રામાં છે. પાણીના વેડફાટવાળી જગ્યાએ માત્ર બેરિકેડ કરીને સંતોષ માન્યો. વાહન ચાલકોને રસ્તા પર ભરાયેલા તે પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો.